છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારના નાગરિકો માટે આધાર કાર્ડ અપડેટ કરવા માટેનો કેમ્પનું પાલિકા કાર્યાલય ખાતે શુભારંભ થયો. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની સૂચના અને માર્ગદર્શન મુજબ જિલ્લાના કોઈ નાગરિક આધાર કાર્ડ અપડેટ કરવામાં રહી ન જાય તે માટે તારીખ વીસમી ડિસેમ્બરથી જિલ્લાના વિવિધ સ્થળોએ આધાર કાર્ડ અપડેટ કરવાની શિબિરોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારના લોકો માટે નગરપાલિકા કાર્યાલય ખાતે આજથી, એટલે કે તારીખ વીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ શુક્રવારથી તારીખ ઓગણત્રીસમી ડિસેમ્બર રવિવાર દસ દિવસ સુધીના કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેનો લાભ લેવા માટે નગરજનો મોટી સંખ્યામાં નગરપાલિકા કાર્યાલય ખાતે લાઈનોમાં જોવા મળી રહ્યા છે. દસ દિવસ સુધી ચાલનારા આ કેમ્પનો મોટા પ્રમાણમાં વધુ લોકો લાભ લે તે માટે પાલિકા ચીફ ઓફિસર બરજોડાએ લોકોને અપીલ કરી છે. આવો સાંભળીએ છોટાઉદેપુર નગરપાલિકા ચીફ ઓફિસર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે. રોલ.
અ, છોટાઉદેપુર નગરપાલિકામાં તારીખ વીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધી આધાર અપડેટ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા માનનીય કલેક્ટર સાહેબશ્રી દ્વારા અને નોડલ અધિકારી શ્રી દ્વારા અ, નગરપાલિકાના નગરજનોને આધારમાં જે પણ તકલીફ છે તેને લઈને અ, દસ દિવસ માટે કીટ ફાળવવામાં આવી છે. તો મારે સૌ નગરજનોને અપીલ છે કે આપ મેક્સિમમ સંખ્યામાં નગરપાલિકામાં આવો અને આધાર અપડેટ કરાવો. તેમજ રાશન ઈ કેવાયસીને પણ કામ નગરપાલિકામાં ચાલુ છે, તેમાં તેમાં પણ મોટી સંખ્યામાં આપ આવી અને અપડેટ કરાવો એવી મારી નમ્ર અરજ છે.